તો આપણે હંસાપુર પહોંચી ગયા છીએ. આ છે હંસાપુરની સ્કૂલ. મિત્રો, તમે અમુક વિડીયાની અંદર તમે આ દૂધ ડેરી તથા વડલાનું શૂટિંગ પણ જોયું હશે. જય માતાજી મિત્રો, હવે આપણે આવી આવી ગયા છીએ SB Hindustani જે ટીમ જે વિડીયા બનાવે છે એમનું શૂટિંગ થાય છે આપણે હંસાપુર ગામમાં. તો આપણે હંસાપુર તમને બતાવી દઈએ. તો આપણે હંસાપુર પહોંચી ગયા છીએ. આ છે હંસાપુરની સ્કૂલ. આનો તમે વિડીયા જોયા હશે કે અહીંયા સ્કૂલના પણ એમને શૂટિંગ લીધેલા છે. હંસાપુરની સ્કૂલ છે. આ ગામ તરફ જવાનો રસ્તો છે. હવે આપણે આગળ જઈએ, ગામમાં જોઈએ આગળ ક્યાં ક્યાં શૂટિંગ થાય છે. મિત્રો, તમે અમુક વિડીયાની અંદર તમે આ દૂધ ડેરી તથા વડલાનું શૂટિંગ પણ જોયું હશે. ઘણા ખરા વિડીયોમાં આ વડલાનું શૂટિંગ બતાવે છે. હજુ આપણે આગળનું શૂટિંગ જોઈએ. આપણે મિત્રો જઈ તો રહ્યા છીએ, પણ હાજર છે કે નથી આપણે જોઈએ. એમના મકાન પણ આવી ગયા જ છે, આપણે જોઈ લઈએ તરત જ. હાજર છે કે નથી આપણને નથી ખબર. બસ એમની જગ્યા લોકેશન આવી ગયું છે. જોઈએ આપણે એમના મકાનો બતાવી દઈએ. બાઇક થોડું ધીમું રાખજો એટલે બતાવી દઈએ. તેમના મકાન છે, જોઈ લો. આ શૂટિંગ તમે જોયું હશે, શૂટિંગમાં જોયું હશે આ મકાનો બધા. જવા દઈએ. આ મકાન જોયું હશે, આ પણ મકાન જોયું હશે તમે, ઘણીવાર શૂટિંગોમાં હોય જ છે. આ ચોકમાં ઘણા બધા શૂટિંગ થઈ ગયા, તમે જોઈ શકશો. હમ હા, સ્ટેન્ડ. મિત્રો, તમે જોયું હશે આ લોકેશનમાં તો તમે ઘણા બધા એવા વીડિયો બની ગયા છે. આ લોકેશન ઉપર ઘણા બધા એવા વીડિયો બની ગયેલા છે. જોઈએ આપણે તો વ્લોગમાં. મિત્રો, હજુ તમને બીજા ઘર બતાવી દઈએ જ્યાં જ્યાં એમના શૂટિંગ થયેલા છે ત્યાં. આ મકાનનું પણ એમનું શૂટિંગ થયેલું જ છે, તમે જોયું હશે.
મિત્રો, અમે તમારા આપણે વ્લોગ બનાવવા માટે ઘણી બધી મહેનત કરીએ છીએ. તમને બધા લોકેશન અમે બતાવ્યા, બધાના મકાન પણ બતાવ્યા. તો વિડીયાને તમે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આવી ગયા છીએ શોપિંગ તરફ અને એમનો રેકોર્ડિંગ સ્ટુડિયો પણ છે, એસબી રેકોર્ડિંગ સ્ટુડિયો. તો આપણે ઓલરેડી આવી ગયા છીએ શોપિંગ બાજુ. આ છે શોપિંગ એસબી મ્યુઝિકલ અને એસબી શોપિંગ આજે બંધ છે, હરીફાની ચા ચાલુ જ છે. જો ઓલરેડી તમને બતાવી દીધું મેં એસબી મ્યુઝિકલ સ્ટુડિયો, જે તમે જોઈ શકશો. એસબી શોપિંગની જે દુકાન પણ છે. આજે પૂનમ છે, ગુરુ પૂર્ણિમા એટલે રજા લાગે છે, પણ હરિભા ચાનું ચાલુ જ છે. જો કેટલી બધી ટ્રાફિક છે, જોઈ શકો છો તમે. ચલો આપણે ચા પીવાની છે, નજીકથી અમે તમને વ્લોગ પણ બતાવીશું. ચલો વ્લોગમાં ચાલુ વ્લોગ ચાલુ રાખજો, વ્લોગ જોતા રહેજો તમે મિત્રો. અને Prajapati Mahesh Official ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. અહીંની તમે પણ ચા પીજો, અમે પણ ચા પીવા માટે આવ્યા છીએ. ચલો ચા પી લઈએ.
બોલો.
અઢીસો ચામાં શું ભાવ છે આપણે?
અઢીસો, બસો, એકસો દસ.
એકસો ને દસ રૂપિયા. એક ખાલી પેકેટ બતાવો ને, મારે બ્લોગમાં બતાવવું છે એટલે. એક પેકેટ બતાવજો, બ્લોગમાં બતાવવું.
આ રૂપિયા કે
જો
બોલ બકા, હું લેવું કે? હા, દસ વાળી વેફર લાવજે પાછો. દસ દસ રૂપિયા પકડ.
બે લઈ લે, બે લઈ લે, જબ્બર.
દસ ચા.
જો મિત્રો, આપણે કેટલી બધી મહેનત કરી, તમને ચા પણ બતાવી દીધી છે. ચાનો ભાવ છે અઢીસો ગ્રામ ચા એકસો ને દસ રૂપિયા. ફોટો
પૂછીએ ખબર હશે.
શું
શૂટિંગ શૂટિંગ
આપણે હરીફાની ચા સ્ટોકમાં લઈ લીધી છે, તમે જોઈ શકો છો. આખો બધો આપણે સ્ટોક લઈ લીધો છે હરીફાની ચાનો. જુઓ, આપણે વેચવા માટે લીધી છે હરીફાનો ચા. જોઈ શકો છો તમે, ફૂલ સ્ટોક છે.